દર્શક મિત્રો, આજે 14 તારીખ છે અને વિક્રમ સંવત 2080 ભાદરવા સુદ અગિયારસનો દિવસ પણ છે ને અમો ભુજના ઉમા મિત્ર મંડળના તમામ સભ્યો છે એ ભુજથી ઊંઝા જઈ રહ્યા છીએ. તો એમાં આપ જોઈ રહ્યા છો કે ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાયના મંત્રી મહોદય શ્રીમાન રમેશભાઈ જેવા મહાનુભાવો પણ અમારી સાથે આ ચાલે છે અને અમે ઊંઝા જઈએ છીએ. ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝામાં અઠવાડિક ધજા મહોત્સવ ચાલી રહ્યો છે. તો ધજા મહોત્સવમાં અમને ઉમિયા મિત્ર મંડળને 15 તારીખના સવારના 10 વાગ્યાનો સ્લોટ મળ્યો છે ને આપ જોઈ રહ્યા છો કે આ ફૂલી એસી લક્ઝરી છે, એમાં અમે જઈ રહ્યા છીએ અને આ તમામ મિત્રોની હું આપને વિડીયોગ્રાફિક તસવીર બતાડી રહ્યો છું. અને મારી ચેનલ KUTCH DEKHA TO SAB KUCHH DEKHAનું viewers વધે એવા પ્રયત્નો કરી રહ્યો છું. જય ઉમિયા. જુઓ, જય લક્ષ્મીનારાયણ. વિનોદભાઈ જેવા, વિનોદ કાંબલી જેવા બેટદર અહીં ઉપસ્થિત છે. આપ જુઓ, માવાણી સાહેબ જેવા મહાનુભાવો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. શેર બજારના ખાં. જય ઉમિયામાં. ત્યારબાદ આપણા ફુવાના હુલામણા નામે પ્રસિદ્ધ પારસિયા સાહેબ પણ આપણી વચ્ચે છે. ત્યારબાદ હરેશ કાકાના હુલામણા નામે ઓળખાતા ઉમિયા ટ્રેડિંગના કિંગ. જય ઉમિયામાં, જય ઉમિયામાં. અને ત્યારબાદ આપણે last but not least, young blood કહી શકાય એવા તમામ યંગ બ્લડ, સાડા બનેવીઓ બધા, નક્ષત્ર ગ્રુપના સાડા બનેવીઓ લાસ્ટ સીટમાં લાસ્ટ બેન્ચર તરીકે બેઠેલા છે. તો આ રીતના અમોએ યાત્રાનું આયોજન કર્યું છે. 14 તારીખના બપોરના 1:30 વાગે ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાયના ખજાનચી સાહેબ શ્રીમાન ગંગારામભાઈએ કોમર્સ કોલેજથી પ્રયાણ કરાવ્યું છે આ યાત્રાને. અને આપ જોઈ રહ્યા છો, અત્યારે અમે સામખિયાળીથી રાધનપુરવાળા રોડે જઈ રહ્યા છીએ અને હું આ વિડીયા દ્વારા આપને યાદગીરી કાયમ રહે એ માટે આ વિડીયો પાડી અને આપને સૌ સમક્ષ મૂકી રહ્યો છું. જય ઉમિયાજી, જય ઉમિયા. બોલો ઉમિયા માતા કી જય. ધન્યવાદ, આભાર.